અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ. આજ રોજ જમ્મુ કાશ્મીરની અંદર પહેલગાંવની અંદર જે આતંકવાદી હુમલો થયો છે, આ આતંકવાદી હુમલામાં નિર્દોષ વ્યક્તિઓએ જે જીવ ગુમાવ્યા છે, આ જીવાત્માને શાંતિ મળે આત્માને એ માટે થઈ અને ગઢડા શહેરના વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અને વેપારી એસોસિએશન દ્વારા આજે ગઢડા બપોર સુધી સ્વયંભૂ બંધ રાખી અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ બોટાદના જાપે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર ગઢડા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ, વેપારી એસોસિએશનના તમામ વેપારીઓ તથા સાધુ સંતો અને આ કાર્યક્રમની અંદર સંપૂર્ણ ગઢડા શહેરના નાગરિકો જોડાયા હતા. બોટાદના જાપે શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર અહીં ઉપસ્થિત રહી અને સૌએ પોતાનો દુઃખ અને વેદના વ્યક્ત કરી હતી. આ જે આતંકવાદી હુમલો થયો છે, આ હુમલાને વિશ્વ હિન્દુ પરિષદ અને વેપારી એસોસિએશન સંપૂર્ણપણે વખોડી કાઢે છે.